તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે અમારો બીજો વ્લોગ અપલોડ કાલે કરી દેવું. કાલે ઉત્તરાયણનો વ્લોગ જોઈ લેજો. અને આજે છે વાસી ઉત્તરાયણ, વાસી છે.
મારી તો ખીહર છે, આજની પાકી ખીહર છે.
આને 15 તારીખે પાકી ખીહર હતી એમ કહેતો હતો. અમે બધા ધાબા પર ચડી ગયા છીએ ને વ્લોગ બનાવવા અને પતંગ સગાવી છે. તો અહીંયા જો બે ત્રણ સગાવે છે, એટલે ઉતારે છે વિડીયો. બલ્લાભાઈ ને બધા ઉપર ચડી ગયા છે, એટલે સગાવા માંડ્યા છે પતંગ. ટપાલી હવે પતંગ સગાવે છે. અક્ષર પાર્ક આખું જોવો તમે અમારું.
કોઈને બાબુ થઈ ગયા.
એ બધું સડી જ જાહે ભાઈ. તો મિત્રો અમારા વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મોજ આવી જાય. સાંજ પડતા તમને કાલે વિડીયો અમારો અપલોડ થઈ જાય. એક વિડીયો અપલોડ કરી દીધો છે, એ જોઈ લેજો તમે. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. આ જો એક્સપેરિમેન્ટ કરે બેઠો બેઠો, ચમકાવે પતંગને.
તો મિત્રો આ અક્ષયભાઈ છે ફિરકી પકડે છે, એને તો કઈ પતંગ ચગાવતા આવડતું નથી, એટલે આખો દી બધાની પકડ રાખે ફિરકી, આવડતું કાંઈ નથી, એ ખાલી છે એમને ફિર.
આવડે છે.
હા મિત્રો જોઈ રહ્યા છો બધા અમારા ભાઈઓ છે. અક્ષયભાઈ ના ઘરે અમે ચગાવી છીએ. અમારે તો કઈ ધાબા બાબા છે નહીં, એટલે અક્ષયભાઈ ના ઘરે વ્યાયા છીએ અમે. હા જો જો કેવી રાડ્યું નાખે જો બેન પણ જો જોઈ લો જોઈ લો. જો આ એનો પતંગ આમ ચગાવે છે. તો આ ધાબા ઉપરથી ભોલાભાઈ નો પતંગ પકડ રાખ્યો છે, મેકતા નથી, બૂચ મારી દીધો, કટ કરી લીધો છે. આ જો એનું મોઢું જોવો તમે, જો જો જો
આવો નવો ફાઈટ છે આપણો.
બોલો તો કે હાલો વહી ગયું.
આ બધા કાલ આપણે હાના લૂંટતા હતા, એ બધા 150 થી 100 પતંગ પડ્યા છે.
એ 450 છે.
હાડી હોય એવું કહેવાનું હોય ભાઈ, 450 ને ગપ્પા મારે છો. રિયો રિયો. તો આ છે અમારા સંજયભાઈ, સંજયભાઈના ફોનમાંથી વિડીયો શૂટ કરી રહ્યો છું. આ છે અમારા મોટભાઈ, મોટભાઈ હવે પતંગ ચડાવે છે.
મોટ ભાઈ દોરી નો પગમાં ઘૂસ કરી.
મોગલાનું માથું. એ ટપાલા તારી દોરી આવે
મારા દાદાનો છોકરો જ છે, હવે એ પતંગ ચડાવવાની તૈયારી કરે છે. એટલે પણ આમ રાખ ને ટપુ, એની કોઈ ફિરકી પકડવા બિચારાની રાજી નથી કોઈ.
કે લે પેલા
તો હવે ગામની ઘૂસું કાઢે છે રિયા રિયા.
ઓલી તારી દોરી કે એમ
જો આ બે બબાલ કરે રિયા રિયા. જો
કે જો આમ જો આ જો તો.
જો આ નવરા થઈ ગયા હવે ભાઈ.
એ ભોલી દોરી
લાઈક સબસ્ક્રાઇબ અને
બોલતો બોલતો બોલતો
લાઈક સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ ને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કોમેન્ટ્રી ને કમેન્ટ, આમ હરખું બોલ.
સબસ્ક્રાઇબ અને કોમેન્ટ્રી કરો. લાઈક
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
Camera action roll.
Role આમાં નો આવે, રોલ કે છે.
એને કાંઈ ન્યા કાંઈ નથી આ દોરી કે
જો આ ફિરકી જ વીંટાવાની, આને કઈ ચગાવતા આવડતું છે નહીં આ ભાઈને, એટલે ઘૂંચું ને એવું કર્યા કરે. જો કાંઈ આવડતું નથી, ઉડાડતો લે, આ ઉડાડ લે, હાલ ઉતારું.
આવડે છે તો આ બધાને કપાઈ જાય એટલે હું નથી ચગાવતો.
હા, એટલે જ નથી આવડતું. ચડાવી છે એની.
એ કોણ લાગતો ખોલ્યું
આ પીળી પતંગ છે અમારા મોટ ભાઈની છે. કર આ કાક જો ફુગાની કાક ટેકનિક કરે. જો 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 જો,
ભાઈ એક મોટો
સમજા નહીં તું, નહીં સમજા,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તને સગાવતા આવડે નહીં ને હું સગાવ? લાવો એને સગાવવા આપો, જોઈએ આપણે કેવો સગાવે. જો આ ભાઈ કઈ સગાવે નહીં ને બીજાને પત્તર ઠોક્યા કરે. જો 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 છે ને, જો આ બીજો એનો નાનો ભાઈ, જો સંજયભાઈ નો નાનો ભાઈ છે ચીરકુટ. જો આયો, આ સંજયભાઈ નો નાનો ભાઈ છે. તો અશ્વિનભાઈ હવે બીજો પતંગ ચડાવે છે. એક તો પતંગ એનો કપાઈ ગયો છે. તો આ સંજયભાઈ નો ત્રીજો, બે ભાઈઓ અહીંયા બેઠા છે, એક આ છે, એક આ છે. એ ઉપર જો, ઉપર જો, આને શરમ આવે વિડીયોમાં આવતા છે પછી. જો અમારા બાજુ ધાબામાં એકલા શેર ખડા છે. જો ત્રણે ધાબામાં એકલો રાજ કરે છે આ છોટું. જો ચગાવતા આવડે તને? આવડે? કાપા એક કઈ? કેટલા કાપ્યા? કેટલા? 6 પતંગ કાપ્યા. હું વાત છે, બે દીના કાપ્યા, એક દીના? એક જ દીના. આ એની નાની બેન છે અહીંયા જોરે. મોટી છો? હારું હાલો, મોટી બેન. વખત અક્ષયભાઈ પકડી લીધી છે ફિરકી. જો આ નાના છોકરાના હાથમાં પતંગ આવે તો અહીંથી ક્યાંય લે. જો જો
હા, ઓલી આપણી પતંગ તો કે
તો મિત્રો દોરી બોરી વાગે નહીં, ધ્યાન રાખજો. ગળામાં રૂમાલ બુમાલ બાંધી દેવો, ખાલી ખોટું દવાખાનું ન આવે એટલી ભગવાન ઉપર પ્રાર્થના કરો. તો મિત્રો આ અક્ષયભાઈને પતંગ ચડાવતા આવડતું નથી, આમથી આમ પતંગ કરે છે. જો હવે એ ચડાવે છે પતંગ, હમણાં ઉપર હે ચડાય. જો આ એની પતંગ ચડે છે. આને કઈ ચડાવે તો આવડતું છે નહીં, કોક સગાવી દે તો એ ચડાવે નાના છોકરા કોણે. જો બાતે, જો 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 બાત્યા.
જો જો આને કઈ સગાવતા આવડતું છે નહીં. આ ભાઈ અમથે અમથા વિડીયોમાં આવા હાટું સગાવે છે, દાંત કાઢમાં હોય એવું જ કહું. જો જો સડે જ નહીં. જો પતંગ પડી હેઠી. જો જો એ બધા નળે, બધે આવડતું હોય તો બધું થાય, પણ આને આવડતું જ નથી સગાવતા. જો જો ક્યાં ભીતળા સગાવે. જો જો આ બધાને આમ પતંગ સગે ને આને આમ સગાવે.
બધા આમ થઈ ગયા અને આમ થઈ
જો જો
ગયા.
ક્યાં કાટો કાટો સગને તો દે.
આ છે ને ફિરકી પકડવા વાળા પાર્ટનર બલાભાઈ. જો હલવાડી ધાબા ઉપર. જો આમ જો તો આ ભાઈ નો અત્યારે વારો આવ્યો છે પતંગ ચગાવવાનો. જો જો આજે કાંઈ ન થાય, આમ તે આમ ફકરા ઠોક્યા કરે. જો જો આમાં જો ગામના ગળા કાપવામાં ઊંચા આવે.
હાલો એક જીવ. હા, જો જાય ધાબા ઉપર.
પંપુડો તો એટલે ચડ્યા જ ને. કાં છે પંપુડો?
ભાઈ કાપતા જ ના હું પંપુરા વગાડવા.
કાં છે? ગદ્દારી કરે. મારી પતંગ ક્યારની મેં કીધી એમને હાંસવીને. જો આ મારી પતંગ ચડાઈ નાખી એને તકમરી. જો આવા ને આવા જ કરે અમારા મોટ ભાઈ.
લાલ.
ભાઈ ધધ અહીંયા કશું ન વધે. જો હવે એમ પર જોશે નહીં પાછા. જો દાંત કાઢે છે રિયા રિયા. માઇન્ડ માઇન્ડ પવનમાં આવી છે. નક્ષયભાઈ પતંગ ચગાવ્યો છે.
પતંગ તો નતો
જો જો કેમ ન ચગાવ્યો? જો બધાની પતંગો આમ ચડે ને આની પતંગ આમ પર ચડે. જો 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 સગે. આ ઊંધો માણસ છે, બધાની આમ સગે છે, આની આમ પર સગે છે. ગંભા કારી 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 ખેંચ, એલા પીડા દેખાતું નથી. દેખ
દેખાતું નથી.
ખેંચ ખેંચ ખેંચ, પીડા દેખ. ચશ્મા પહેરવા છે?
ના ભાઈ, નથી પહેરો.
સગાવી હો ભાઈ, સગાવી. મારતો ખેંચ મારતો.
નથી આવડતી, આવડતી મને આવડે તો મારે
ના ના ખેંચ માર, પણ મારતો ખરી, પણ ખેંચ માર એમ કઉ છું. ખેંચ, પણ ટ્રાય તો કર,
નથી આવડતી મને.
બાપુ કહી દો ને ઢીલનું જ પ્રોગ્રામ સાથે.
ટ્રાય.
ઢીલનો પવરાયું છે, આ ખેંચનું નથી પવરાયું.
એ ભાઈ આવડે તો બધી કોણ કપાય હો ભાઈ. ખેંચ ખેંચ માર.
જો આ કોકના પતંગ ચગાવો ને એટલે આમ જ થાય. શું થાય? કપાઈ જ જાય. કેમ થાય છે? અમારી હાયું લાગે. એટલે કાકા આયું શું હોય? ફુગો છે.
જો જો
જો જો કપાઈ ગઈ. જો હવે આ પર જો તો કેવું લાગે છે?
મંગરું
મોયે મોયે.
મોય હાલ બેટા.
આને મોયો મોયો થઈ ગયું.
એ અક્ષયભાઈ
બોલ, મને નથી દુઃખ થતું એટલે તો ભોળાને દુઃખ થાય એટલું તો સા કરતા એને કેટલી ગરમ
આ ફિરકી પકડવા વાળાને દુઃખ થાય છે. આને સા કરતા કેટલી ગરમ થઈ ગઈ.
કઈ ન જાય.
માર માર બિચારા
આયન મને વીટવાનો.
તો હવે વારો આવ્યો છે મારો પતંગ ચગાવવાનો. આ બધાને પકડાવી ફિરકી.
આ ભાઈ તૈયાર થાય છે.
વારો આવી ગયો છે આપણો સગાવવાનો.
અવેન્જર્સ અસેમ્બલ.
ઓલા ભાઈની એન્ટ્રી થઈ છે.
હમણાં ભાઈ
અમારા ભાઈ એક આવે છે, મોટ ભાઈ. હવે તૈયાર થઈ ગયા છે. હવે અમારો વારો આવ્યો છે. પતંગ બતંગ હારો ગોત લેવી.
તને એને થાવડતું પાછો કાલા થાવ.
હમણાં જો
આ જોઈ હમણાં આખા શહેરમાં દાંડી પીટવાયું દો. અલ્પેશભાઈ પધાર્યા છે, દાંડી પીટવાયું દો. હવે જો આવી સીધી પતંગ ગોતશે. આમ જોઈ લે, જો હમણાં જો તું ગમો ગઈ કાઢો સાંધો. ચાંદ સે પરદા કીજીએ.
રાકાભાઈ દિલ લીધું, તૂટી જવાનું છે.
આ કપાવાનું જ છે. હમણાં મને કહેતો હતો ને, હવે તારો વારો છે, જોજે એ તૂટવાનું જ છે ભલે.
ધક ધક બંધ થઈ જાય છે.
હા
પકડ તો બાલુ ફિરકી,
લે, આ બોલ તો ફરી.
પકડ તો બાલુ ફિરકી.
આવતા હવે ફિરકી હો.
વાહ, લગી ગયો.
જોઈ લે, આમ પૂરો અમારો સગાવા મીડ્યો. તું હું સગાવતો રાકા? સો સગાવા મીડ્યો પૂરો. લો બસ જીવ રેજો રાકા લો.
એ વળાઈ ગયો.
દોરી હલવે છે,
શું થાય છે?
દોરી હલવે છે.
હા
બધા નવડા નાખી દીધે.
અપા, અમે 5 પતંગ કાપ્યા હોય એકલા.
એ બોટ
હા શું લે?
વિડિયો બતાડો.
પેલા એ ગરમી થવા માંડી. હું
પંખો મેકુ.
જો આ બોંટિયો પતંગ સગાવા માંડ્યો, કાંઈ હમણાં જો કપાઈ જાય, કોઈ ફિરકી નથી ચાલતું એની.
એ ઘડઘડાવ.
રે ઘડી મોટા ભાઈનો આદેશ આવ્યો.
વારો આવી ગયો છે. ઓલું આવ્યું.
ભાઈઓ ભાઈઓમાં ડખા થઈ ગયા. હું હલવાલ દીધી પતંગો.
ના, એને ખરખો થઈ ગયો.
હા એમ તાર રાખો ને પતે ઠોકે. કપાઈ ગયો ને રાકા.
બે ના.
અશ્વિન બાપુ નું કપાણું.
આમ જો આ ભાઈ સીધા લૂંટતા જ હોય, જારો જો ને તો લૂંટતા જ હોય. એટલે લૂંટતા હું વેટાવતા જ હોય.
હાલો અશ્વિન બાપુ
ફેરકી ઘડીક ઊંધી આવે છે ને કેટલી આવે.
હસીન બાપુ પેક મારે છે.
એમને પેક વિના દેખાતું નથી.
લાગી ગયેલા હો કાર્યો છે.
હા હા, જો જ્યો.
શું છે એલા, કોણ છે.
કારે કાપે કારે કારે.
આ ખબર વગર કાપી જાય એવું થાય.
કેવું?
अच्छा, हमको सिखा रिया है। अच्छा, और जब
આ બાના કાઢો, ખબર વગર કાપી જાય કે. આને આમ તો આને બિચારે વીટાવર આવે બોલ.
એ મેકો.
બાપા કાપ તો રાય નાખજો પાછો. કાપો કે ના કાપો?
પાંચ તો કાપ્યા. કારે કાપે કારે.
કારી કાપી.